કિરા, એક વાત કહું?
હમ.
તારી બોન ને તું ચોઈ, તું હવે કોઈ દી મને બોલે ને તે ઓલી છોડી હારે તે કાંઈ કર્યું નહીં.
હમ હમ.
ખાસ તારી બોન ના મહિના રાખ.
હમ, બોલ બોલેલા.
તારી બોન ના મહિના રાખ.
હમ.
તારી બોન ને તું અત્યારે નતા, તું તારી બોન ને સોય જ આખી રાત તું તારી બોન ભેગો હું તારી બોન ને લંડ ઘાલન તારી માને ચોદ હેઠ વેશ્યાના છોકરા, તું આટલો રંડવો નીકળો હે? મને એમ કે તું હન રંડિયું ને નથી મૂકતો, તારી માને ચોદ હું જ દવા પીને મરી જાઉં અને હું હન હવે મરી જ જાઉં. તારી બોન ની વોઇસ મારા મારા રૂપિયા થયા ની દઈ દે ને, તારી બોન ને ચોદ છે બધા. હે વેશ્યાના છોકરા, એને મને ખુદે કીધું કે બોલ કિંજલ મારી હારે કર્યું અને મને પૈસા નથી દીધા અને કે હું કપડા પહેરીને જાઉં, મારા માના ઘરે આવીને મારી પાસે ભાઈ રોવ હે રંડવા. મેં મારી જિંદગી સામું જોયું, છક્કા તારી સામું જોયું ને તારી બોન ને ચોદ, હે તારી બોન ને લંડ ઘાલ, આવું ન કરાય. તારી માની વોઇસ માર આઈ ભાઈ એ છોકરી હારે વાત કરે. હાલે તારી માન ચોદ, હાલે તારી હારે કર્યું કે નથી?
હું કેસ કરવા જઉં છું. ગયું તારા તાર મમ્મી.
શું કર્યું ભોજની પેલા ઈ કે તારી હારે શું કર્યું ઈને? તારી માં ચોદી શનિની માં હું પેલા ચોદવાની હું. તારી હારે શું કર્યું પેલા મને કે.
ચોદી મને, હું કેસ કરવા જઉં છું મારા મમ્મી પપ્પાને લઈને, તારી માને લઈને, તારા પપ્પાને આવું તાવ.
મારા ડોફાન છોડી તું મને નહીં, આ રંડવાને જ કે શું તારી હારે કેવી રીતના કર્યું અને કેટલી કલાક કર્યું પેલા મને કે ને હું બે તમારે બધાના નામ લખાઈ.
અડધો કલાક.
તારી યાર અડધો કલાક કર્યું ને?
હા, હું જઉં છું કેસ કરવા.
હું દવા પીને મરી જ જાઉં છું. જો આની બોનની વોઇસ મારા મારા રૂપિયા એટલા ખાઈ ગયો, મને અત્યારે પખે રહેવા નથી દેતો. હે આની ઓલે છે ને બધું મેં કર્યું ને. હે તારી બોનની વોઇસ મારા હામોય તું મારી હામોય તારી બોન ને લંડ ખાલ હામોય છક્કા. તારી યાર શું કર્યું પેલા તું મને કે ને તારી માં શોધ નાખીશ. બોલ રંડી તું શું કરે ભોઈસ ની કે
ચોદી ચોદી કીધું તો ખરી.
એટલે કઈ જગ્યા છે?
ખેતરમાં એ મને નહીં ખરે, એ લઈ ગયો.
તો તે મને કીધું છે ને ચોદામાં. હે હું એટલા એટલા ફોન કરી કરી કરતી હતી, મને ફોન કેમ તે ન ઉપાડ્યો? હે ભોસડીની
એને કે દિલાનો ફોન આવે તારા બાપનો.
મારે થાય ડોફા તુંય. હે તને નથી ખબર આ મારો બોયફ્રેન્ડ છે તો તે શું લઈને કોન્ડમ વગર કરું ને તારી હારે?
અરે બાપના તાકાત છે, એની માં ચોદી નાખી. તારા બાપનો ફોન આવે, દિલાનો ફોન આવે.
સાચું બોલ, તારી હારે કોન્ડમ વગર કર્યું તે મને તને નથી ખબર?
તને ફોનમાં કીધું તું તારી રીતે કેના
એની માં ચોદી નાખી તારે.
ઈ તારે જે કરવું હોય ને ઈ તમે કરો, મને નો કારણ જો ડોફા.
ફોન કટ કરે એનો.